Botad જિલ્લાના રાણપુરમાં જર્જરિત સરકારી હોસ્પિટલ નવી બનાવે ત્યારે વૈકલ્પિક વ્યવસ્થા રાણપુર શહેરમાં જ કરવાની માંગ સાથે રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રાણપુરમાં જ વૈકલ્પિક વ્યવસ્થા કરી હોસ્પિટલ ચાલુ રાખવાની માંગ કરવામાં આવી છે. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં સરકારી હોસ્પિટલ જે જર્જરિત હાલતમાં છે તે આગામી સમયમાં નવી બનાવવાની હોય ત્યારે આ સરકારી હોસ્પિટલની વૈકલ્પિક વ્યવસ્થા રાણપુર શહેરમાં જ કરવામાં આવી તેવી માંગ સાથે રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું છે. રાણપુર ગામ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય સેવાઓ માટે હાલની જૂની જર્જરિત સરકારી સીએચસી હોસ્પિટલ કાર્યરત છે. સરકાર દ્વારા રાણપુર ગામે નવી હોસ્પિટલ મંજૂર કરવામાં આવી છે, જે જૂની હોસ્પિટલ પાડી એ જ સ્થળે એ જ ઉપર નવી હોસ્પિટલ બનાવવાની છે. હાલ નવી હોસ્પિટલનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી વૈકલ્પિક હોસ્પિટલની વ્યવસ્થા બાજુના ગામમાં ખસેડવામાં આવે તેમ હોય, જેના કારણે રાણપુર અને આસપાસના ગામના લોકો તાત્કાલિક સારવાર, માતૃત્વ સેવા, આકસ્મિક સારવાર તેમજ અન્ય આરોગ્ય સેવાઓ માટે મુશ્કેલી પડી શકે છે. રાણપુર ગામ તાલુકા મથક હોવાના કારણે અહીં આરોગ્ય સુવિધા ઉપલબ્ધ હોવી અત્યંત આવશ્યક છે. જો હોસ્પિટલની વૈકલ્પિક વ્યવસ્થા રાણપુરની બહાર બાજુના ગામમાં ખસેડવામાં આવે તો ગરીબ, વૃદ્ધ, ગર્ભવતી સ્ત્રીઓ, ગંભીર દર્દીઓને સમયસર સારવાર ન મળી શકવાના કારણે જીવલેણ અને પરિસ્થિતિ ઊભી થવાની શક્યતા છે. રાણપુર ગામમાં જ યોગ્ય જગ્યા પર હોસ્પિટલની વૈકલ્પિક વ્યવસ્થા કરાવી આપવામાં આવે, જેથી દર્દીઓને હેરાન પરેશાન થવું ન પડે તે માટે રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ સમયે રાણપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ મનહરભાઈ પંચાણા, રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ પરવેજ કોઠારિયા, રાણપુર શહેર કોંગ્રેસ પ્રમુખ સુરેશભાઈ પરમાર, રાણપુર કોંગ્રેસના આગેવાન બશીરભાઈ ખટુબરા, સાગરભાઈ પગી, અવિનાશ મકવાણા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રાણપુર તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. રાણપુરના જર્જરિત દવાખાનું અત્યારે પાડીને નવું બનાવવામાં આવે છે. તેમાં અત્યારે એ દવાખાનું બે ત્રણ કિલોમીટર કનારા ગામમાં લઈ જવામાં આવે છે, તો એ લોકોને બહુ હાલાકી પડે એવું છે. અત્યારે ઓપીડી મિનિમમ બસો આવે છે. હવે બસો જણાને અહીંયા આગળ કિનારામાં જવાનું થાય તો મિનિમમ સો રૂપિયાનો ખર્ચ થાય. એ સો રૂપિયા ગરીબ માણસો ઉપાડી શકે નહીં. એના માટે અમે આયોજન આપવામાં આવ્યું છે કે જે અહીંયા ફેરવવામાં એ રાણપુર સ્થાનિકમાં જ દવાખાનું ચાલુ રહેવું પડે.
રાણપુર શહેરમાં અન્ય કોઈ એવી જગ્યા કે કોઈ સ્થળ ખરું કે ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા માટે હોસ્પિટલ થઈ શકે?
રાણપુરમાં વૈકલ્પિક જગ્યા છે, જૂની મામલતદાર કચેરી છે, પછી સમાજવાડી છે તાલુકા પંચાયતની પાછળ, એવી બીજી અન્ય ઘણી એવી વિકલ્પ વ્યવસ્થા કરે એવી જગ્યાઓ છે, તો અહીંયા કરે તો વધારે સારું પડે.
જો હોસ્પિટલને કનારા જ ફેરવવામાં આવશે તો આપના દ્વારા કોઈ આંદોલન કે કોઈ કોઈ ઉપવાસનું કે ખરું આયોજન?
જો રાણપુરની બહાર બે ત્રણ કિલોમીટર આગું લઈ જવામાં આવશે તો અમે કોંગ્રેસ દ્વારા આ આંદોલન કરશું, ઉપવાસ આંદોલન કરશું, ગાંધી ચિંધ્યા માર્ગે ચાલશું.
રાણપુરમાં જે વર્ષોથી જે સરકારી હોસ્પિટલ જર્જરિત છે તે નવું બનાવવામાં આવી રહ્યું છે અને જે નવું બનાવવામાં આવે છે આ જર્જરિત હોસ્પિટલ અમને જાણ- જાણવા એવું મળ્યું છે કે જર્- જર્જરિત હોસ્પિટલ રાણપુર શહેરની બહાર બે ત્રણ કિલોમીટર દૂર અ, કનારાની પેલી બાજુ ક્યાંક ખસેડવામાં આવે છે. અમારી માંગણી એવી છે કે રાણપુર શહેર આ હોસ્પિટલ જ્યાં સુધી નવું ન બને ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા તરીકે રાણપુર શહેરના લોકોને વ્યવસ્થા રૂપે રાણપુર શહેરમાં ક્યાંક ને ક્યાંક અ, જરૂરિયાત અ, ગોઠવવામાં આવે તેવી અમારી માંગ છે.
હોસ્પિટલ રાણપુરની બહાર જો બનાવવામાં લઈ જવામાં આવે તો દર્દીઓને શું હાલત થાય ને શું તેઓને નુકસાન જાય?
અત્યારે તમે કદાચ જાણી શકો છો કે રાણપુરમાં રોજની સરકારી હોસ્પિટલનું કામ એટલું અત્યારે સારું છે કે રોજની બસો થી ત્રણસો ઓપીડી આવે છે. હવે માની લો અ, રાણપુરને ત્યાં કનારાની પેલી બાજુ જો હોસ્પિટલ ત્યાં સ્થળાંતર કરવામાં આવે તો રોજના પચાસ થી સો રૂપિયા એક જણને ત્યાં જવાનો ખર્ચો થાય ખર્ચો થાય અને પબ્લિક ત્યાં જઈ ન શકે તો રાણપુરના નાના નાના માણસોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે. અમારી માંગણી એવી છે કે આ હોસ્પિટલ જે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે તેને રાણપુરની શહેરમાં જ કરવામાં આવે એવી અમારી માંગણી છે.